બહુ એટલે બહુ મને ત્રાસ આપવા માંડ્યા એક જ દિવસ ન થયો તા મને ત્રાસ આપવા માંડ્યા પછી મને ખબર હતી ચેક કરે છે તો મેં મારા પૈસા દસ હજાર હું લઈને ગઈ હતી ને એ મેં મારા માથાના અંબોડામાં રાખ્યા હતા તો એ દસ હજાર એને કાઢી લીધા મને કે હું તને જવા ટાઈમે દઈશ મેં કીધું કાંઈ વાંધો નહીં પછી ગીતાબેને એવું મને કીધું કે પછી બીજે દિવસે બોલાવીને મને કહી દીધું કે હું તને જરાય એટલે જરાય હું તને પૈસા દેવાની નથી કે મેં તને પૈસા તે મને પૈસા દીધા જ નથી કે મેં કીધું હા કઈ વાંધો નહીં પછી ન્યા મારી પાસે સો થી બસો જેટલી સાડી ભરાવી ત્યાં અને એને એમ કીધું કે જવા ટાઈમે ને તમને પૈસા દેસુ એ પૈસા નહીં મારા સ્વજનો મને મળવા આવતા તો પણ મને મળવા ન દેતા અને ત્યાં રોજે રોજ ઈ પ્રમાણે બોર્ડ માર્યું છે ને ઈ પ્રમાણે જમવાનું દેતા નથી રોજે રોજ શાક રીંગણાનું શાક ને રીંગણાનું શાક અને ન્યા હું છ મહિના સુધી રહી ગીતાબેન ચાવડા ને કેટલું બધું દાન આવતું કઈ ગીતાબેન કરતા અને જરાય એટલે જરાય કોઈ અમારા સ્વજનો આવે ને મળવા જ નહોતા દેતા બારો બાર થી કાઢી મેકતા હતા કે ના અમે તમને મળવા નહીં દઈએ કે અને પછી બહુ ફોર્સ કરે એને ખબર પડે કે આ રૂપિયા વાળા છે તો એની પાસેથી પૈસા પડવી લેતા તા ગીતાબેન અને એને કીધું તું તમારે જે મારું કરવું એની કરજો મારી સરકારી નોકરી છે ને એને કોન્ટ્રાક્ટ દેજો પર હતા એ એમ કહેતા હતા કે સરકારી નોકરી છે ને તો મારું કોઈ કાંઈ નહીં કરી લે અને ગીતાબેને બહુ ત્રાસ આપ્યો છે બહુ એટલે બહુ જ મારા પપ્પાને કોઈને પણ કોઈને મળવા નહોતા દેતા અને જઈએ મારા પપ્પા મને લેવા આવ્યા ને ત્યાં એને એમ કીધું કે હવે બીજી વાર એમ મેકવા ન આવતા એને ચોક્કસ જગ્યાએ મેકી આવજો ગીતાબેન એવું બોલ્યા છે અને ગીતાબેને ખાલી એટલું જ કહેવાનું થાય છે કે આવી કોઈની પણ દીકરીઓને હેરાન ન કરો અત્યારે પણ અહીંયા લાખો જેટલી દીકરીઓ છે બહુ હેરાન થાય છે અને દાન દે છે બધું દે છે તો પણ ઈ અને જનકસિંહ ગોહિલ છે ને એને પણ અમે ફરિયાદ કરવા ગયા હતા એને પણ એમ કીધું કે તમારે જી કરવું એ કલે જો હું ગીતાબેન ને કાંઈ નથી કહેવાનું મારી માંગ ઈ છે કે મારા પૈસા એને મારા પૈસા એને દસ હજાર લીધા છે એ દઈ દઈએ સાડીના લીધા છે એ દઈ દઈએ

અને એમાં ગોહિલ સાહેબ ની જનકસિંહ ગોહિલ છે મોટી ઓફિસ એ જનકસિંહ ગોહિલ અને ગીતાબેન ચાવડા ની છે આમાં અને એનો કોન્ટ્રાક્ટ પૂરો થઈ ગયો તો પણ એને પેલા પંદર દિવસ કાઢી મેકી પછી પંદર દિવસ પછી પાછા એ ગીતાબેન ચાવડાને લઈ આવ્યા હતા અત્યારે દોઢ મહિના જેવું થયું છે ગીતાબેને નીકાળી દીધા ને આવું બધું થયું ને ગીતાબેને નીકાળી દીધા ને મારી માંગણી છે કે યોગ્ય તપાસ થવી જોઈએ હું બે હાજર એકવીસ માં મળવા ગયો હતો મારા સ્વજનને નારી સંરક્ષણ કેન્દ્રમાં મને કે તમારે મળવું હોય તો પાંચ હજાર રૂપિયા થશે ગીતાબેન ચાવડા એ કીધેલું તો તમારી એન્ટ્રી અંદર થશે બાકી મને બાર થી જવાથી આવશે બે હાજર એકવીસ ની વાત છે ચાર વર્ષ સુધી ફરિયાદ નથી કરી

અને એના ઘરના કપડા ને એવું બધું ધોવા લાવતા હાથ પગ ને એવું માલિશ કરાવડાવતા હતા માથામાં તેલ ને એવું બધું નખાવડાવતા હતા અને બહુ જ માનસિક ત્રાસ આપતા હતા અમે કઈ કઈ કેવી નઈ ને તો એમ કે તમારે અમારી ખાંડ આટલું બધું નહીં બોલવાનું હોય કે અમે કોણ છીએ તમે જોવો તો ખરા થોડું કે અમારી કે અમારી સામું નહીં બોલવાનું મારા મમ્મી ના ને એના ઘરેથી ફોન આવે ને તો એ એવું કહી દેતા હતા કે હું ઉપર છું અત્યારે અત્યારે હું તમારી છોકરી આરે તમને વાત ન કરાવી શકું એમ કરી મને વાત નોતા કરાવડાવતા કરાવડાવવા હતા મારા મમ્મી ને યાર અને હું ગમે એટલું કમ કે દીદી મને ફોન કરજો ફ્રી નથી તું પછી પછી હું તને કોલ વાત કરાવડાવીશ અને બહુ જ માનસિક ત્રાસ મને વધારે પડતું થોડું બોલ્યા ને તો હું એનું ખાબું થોડું બોલી તો મને બહુ જ હેરાન કરતા હતા બહુ જ રોડ આવતા હતા મારે રહેવું હતું તો મને એને રહેવાય ન દીધી મને બે ત્રણ દિવસની અંદર જ મારી ફાઇલ તૈયાર કરી વાળી ને મને બે ત્રણ દિવસમાંથી માંથી જ્યાંથી કાઢીને બપરે ભૂખ્યા પેટે કાઢી

માનસિક ત્રાસ આપે છે છે ને બહુ હેરાન કરે એ બધા આપી દે જમવાનું જરાય સારું નથી બનાવતા બધી ને બહુ જ હેરાન કરે છે